રાપર તાલુકાના રતનપર ખડીર ખાતે સેવા સાધના સંસ્થા અને સ્થાનિક પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં એકસો ને તેતાલીસ બોટલ રક્ત એકત્રિત થયું, જે થેલેસીમિયા, ડાયાલિસિસ, સગર્ભા બહેનો અને જરૂરતમંદ દર્દીઓ માટે ઉપયોગી બનશે. કેમ્પનું માર્ગદર્શન જીકે જનરલ હોસ્પિટલ પેથોલોજી વિભાગ વડા ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાય દ્વારા આપવામાં આવ્યું હતું, જ્યારે ટીમમાં ડોક્ટર જય પટેલ, ડોક્ટર મિલન ભુજાણી સહિતના નિષ્ણાતોએ સેવા આપી હતી. આ આયોજનમાં રતનપર સરપંચ દશરથભાઈ પટેલ, હરપ્પન હોમિસ્ટ, દ્વારકાધીશ રેસ્ટોરન્ટ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળાવીરાની વિશેષ સહયોગ રહ્યો હતો. કેમ્પની સફળતા માટે સ્થાનિક ગ્રામજનો અને સેવાભાવી કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી. અગાઉ પણ રતનપર ખડીર ખાતે બે વખત બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ ચૂક્યો છે.